નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 20 જૂન સુધી વરસાદની આગાહી. 17 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગરમાં વરસાદની આગાહી. વરસાદી માહોલ, 4 દિવસ બાદ ચોમાસું ફરીથી સક્રિય થશે, વાદળો છવાયા. ગાય નિભાવ ખર્ચ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં 13,886 ખેડૂતોને રૂપિયા 14.99 કરોડની સહાય અપાઈ. રાજ્ય અને રાષ્ટ્રની સમૃદ્ધિમાં કૃષિ ક્ષેત્રની ભૂમિકા કરોડરજ્જુ સમાન. ગુજરાતના ખેડૂતો માટે સરકારની મહત્વની જાહેરાત. 20મી તારીખથી કરાશે મગની ટેકાના ભાવે ખરીદી. બનાસકાંઠાના ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગ્યો. શેર માર્કેટની જેમ બટાકાના ભાવ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યા. બીજી તરફ વાત કરીએ તો નવા શૈક્ષણિક વર્ષ 2024-25માં પહેલા સત્રમાં પ્રાથમિક સ્કૂલોમાં 109 દિવસનો અભ્યાસ ચાલશે, જે પછી ઓક્ટોબર પહેલા સપ્તાહ મહિનામાં પ્રથમ કસોટી યોજાશે. જ્યારે દ્વિતીય સત્રમાં 139 દિવસનો અભ્યાસ ચાલશે. વાર્ષિક પરીક્ષા એપ્રિલમાં યોજાશે. પ્રથમ સત્રમાં જૂનમાં 14, જુલાઈમાં 26, ઓગસ્ટમાં 24, સપ્ટેમ્બરમાં 24, ઓક્ટોબરમાં 21 દિવસનો અભ્યાસ પ્રાથમિક સ્કૂલમાં ચાલશે. બીજી તરફ વાત કરીએ તો નૈઋત્યના ચોમાસાની દક્ષિણ ગુજરાતમાં આગેકૂચની ગતિમાં અવરોધ સર્જાતા હાલમાં ગરમી સપ્તાહ સુધી છૂટાછવાયા વિસ્તારમાં હળવા ઝાપટા સિવાય ભારે વરસાદની શક્યતા નહીવત હોવાની આગાહી છે. હવામાન વિભાગના રિપોર્ટ મુજબ આગામી તારીખ 19 મે વરસાદની શક્યતા છે, જ્યારે આ સિવાય ભારે વરસાદની આગાહી ક્યાંય નથી. શહેરમાં આરટીઓ દ્વારા over speeding, helmet, seat belt, licence તેમજ વિથઆઉટ ફિટનેસ જેવા અનેક કાયદાઓનો ભંગ કરનાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા એક વર્ષમાં આરટીઓ દ્વારા 16,418 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. તમામ પ્રકારના કાયદાના ભંગ બદલ અલગ અલગ દંડ ઉઘરાવાયો છે, જેમાંથી કચેરી દ્વારા 6.72 કરોડનો દંડ ઉઘરાવવામાં આવ્યો છે.
ધોરણ 9 અને 11માં વર્ગ બઢતીના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ધોરણ 9 અને 11માં નાપાસ થનાર વિદ્યાર્થીઓને વર્ગ બઢતી મળતી નહોતી, જેથી વિદ્યાર્થીઓનું એક વર્ષ બગડતું હતું. આ અંગે બોર્ડમાં અનેક રજૂઆતો મળી હતી, જેથી બોર્ડ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે ધોરણ 9 અને 11ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ વિદ્યાર્થીઓની પુનઃ પરીક્ષા સ્કૂલ કક્ષાએ લેવામાં આવશે. ખેડૂતે રાસાયણિક ખેતી છોડીને છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને સફળતાપૂર્વક મારુતિ મંથન પ્રાકૃતિક ફાર્મનો કૃષિ ઉદ્યોગ ચલાવી રહ્યા છે અને પોતાના ગ્રાહકોમાં ફેમિલી ફાર્મરની નામના મેળવી છે. ખેડૂત છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. તેમણે આ વર્ષે કેરીના ઉત્પાદનમાં પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ સાથે fruit cover climate change સામે રક્ષણ મેળવી 2000થી વધુ મણની કેરીનું ઉત્પાદન કર્યું છે. બીજી તરફ વાત કરીએ તો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા પહેલા ચેતી જજો, કારણ કે સુરતમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર 4000થી વધુ વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા રાજ્ય તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ કર્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેર પોલીસ ટ્રાફિક કંટ્રોલ રૂમની મુલાકાત કરી હતી. શહેરના કંટ્રોલ રૂમ મારફતે શહેરના ટ્રાફિક નિયમન, ટ્રાફિક સિગ્નલ જંકશનના અમલીકરણ તેમજ પબ્લિક એડ્રેસ સિસ્ટમના ઉપયોગ બાબતે માહિતી મેળવી હતી. ગુજરાતમાં સૌથી વધુ બટાકા પકવતા બનાસકાંઠાના ખેડૂતો માટે આ વર્ષે બટાકાની ખેતી ફાયદાકારક સાબિત થઈ છે. સતત છેલ્લા 5 વર્ષથી મંદીનો માર સહન કરતા ડીસા સહિતના પંથકના ખેડૂતો માટે આ વર્ષ બટાકા બમણી આવક રડી રહ્યા છે, કારણ કે આ વખતે બટાકાના ભાવો ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયા છે. અત્યારે ડીસાના બજારમાં બટાકાના ભાવ પ્રતિ 20 કિલોએ 500 રૂપિયાથી માંડીને 550 રૂપિયા સુધીના છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્ય સરકારના ખેડૂત હિતલક્ષી નિર્ણય અંગે માહિતી આપતા કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ 2023-24ના ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી તેમજ આગામી તારીખ 20મી જૂનથી શરૂ થશે. રાજ્યભરના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. રાજ્ય અને રાષ્ટ્રની સમૃદ્ધિમાં કૃષિ ક્ષેત્રની ભૂમિકા કરોડરજ્જુ સમાન છે. રાજ્યના ખેડૂતોનું કૃષિ ઉત્પાદન વધારવા સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. પાણીની બચત થાય છે તેમજ પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્યનું રક્ષણ, પોષણ અને સંવર્ધન થાય છે. વર્ષ 2024 સુધીમાં 13,886 ખેડૂતોને રૂપિયા 14.99 કરોડની સહાય આપવામાં આવી છે. જૂનાગઢ સહિત સોરઠમાં વાદળો છવાઈ જવાની સાથે અસહ્ય ઉકળાટ થતા લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. દરમિયાન હવામાન નિષ્ણાંત ધીમંત વઘાસિયાએ જણાવ્યું હતું કે હજુ 4 દિવસ ચોમાસું શરૂ થવા માટે સાનુકૂળ સ્થિતિ છે નહીં. 4 દિવસ બાદ ચોમાસું આગળ વધે તેવી શક્યતાઓ છે. 4 દિવસ બાદ ચોમાસું ફરીથી સક્રિય થશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી પહોંચ્યું છે, ત્યારે 16 જૂન ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદમાં આગાહી કરાઈ છે. 17 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગરમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવે છે.
તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.